ahmedabad પત્રકાર એકતા પરિષદ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પત્રકાર ક્ષેત્ર સાથે સંકળાયેલા ahmedabad પત્રકાર એકતા પરિષદના જે સભ્યો છે તેમણે આ પત્રકાર પરિષદમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમના સંદર્ભમાં આજે જે પત્રકારોને મળવાનું થયું તેમાં પત્રકાર એકતા પરિષદ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું સર્કિટ હાઉસ ખાતે, ત્યાં ઘણા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાર્યક્રમની શરૂઆત પ્રમુખ હસમુખ પટેલ, રીતેન્દ્રસિંહ ઝાલા તેમજ વિષ્ણુભાઈ પ્રજાપતિ, કમલેશ પટેલ, ગૌતમભાઈ બારોટ અને સૌ હોદ્દેદારોએ ઉપસ્થિત રહી દીવ પ્રાગટ્ય કર્યું હતું. ત્યારબાદ આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. નવા વર્ષની એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આગામી નવો વર્ષ ખૂબ જ પ્રગતિશીલ અને દીર્ઘાયુપૂર્ણ, આરોગ્ય સ્વસ્થ રહે તે માટેની પ્રાર્થના થઈ હતી. ત્યારબાદ પત્રકારોની સ્થિતિને લઈને સમીક્ષા કરવામાં આવી. ત્યારે આ વર્ષ દરમિયાન આગામી સમયમાં કઈ રીતની જે પત્રકારોને હાલાકી પડી રહી છે તેનામાં નિરાકરણ આવી શકે અને કઈ રીતે આ તમામ બાબતો છે તેમાં સમાધાન લાવી શકીએ તે માટેની પણ ગહન ચર્ચા કરવામાં આવી. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ahmedabad પત્રકાર એકતા પરિષદના પ્રમુખ હસમુખ પટેલ, તેમને સાંભળો.
જે પત્રકાર એકતા પરિષદની મિટિંગનું આયોજન સર્કિટ હાઉસ ખાતે કરવામાં આવે છે, કયા ઉદ્દેશ્ય માટે કરવામાં આવે છે એ જનતાને જણાવો.
પત્રકાર એકતા પરિષદ ahmedabad દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો સ્નેહ મિલન કાર્યક્રમની અંદર કારોબારીના જે સભ્યો છે એ કારોબારીના સભ્યો પૂરતો જ હતો અને કારોબારીના સભ્યોને ટીમ વર્ક દ્વારા જે કામ સોંપવામાં આવ્યું હતું એની સમીક્ષા કરવામાં આવી અને પત્રકારોના જે પ્રશ્નો હતા, જેની રજૂઆત કરવામાં આવી હતી સરકારમાં અને અન્ય કચેરીઓમાં, તો એ અંગે શું થયું એ અંગેની ટોટલી મિટિંગમાં જાણ કરવામાં આવી હતી. અને પત્રકારોના જે પ્રશ્નો છે એ પત્રકારોના પ્રશ્નોનું ઉજાગર કરવા માટે અને પત્રકારોને જે તકલીફ પડી રહી છે આર્થિક, સામાજિક અને એ તકલીફની સોલ્યુશન લાવવા માટે આજે પત્રકારો એકઠા થયા હતા અને એમની કારોબારીની રચનાની અંદર નક્કી કરવામાં આવ્યું હતું.
આપણે સાંભળ્યા હતા ahmedabad પત્રકાર એકતા પરિષદના પ્રમુખ હસમુખ પટેલ. તેમણે જે પત્રકાર એકતા પરિષદ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પત્રકારો છે તે ઉપસ્થિત રહ્યા, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ છે તેમાં ઘણી બધી બાબતોને લઈને ચર્ચા થઈને આ કાર્યક્રમ સફળ બન્યો. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.